નમસ્કાર. મોરબી રાજકોટ હાઈવે પર આવેલ છત્તર GIDCમાં સ્થાનિક પોલીસની રેડ દરમિયાન નામ વગરના ગોડાઉનમાંથી નવસો અઠ્યાસી પેટી દારૂ ઝડપાયો. ઘટના સ્થળે દારૂ સાથે ટ્રક, કન્ટેનર, બોલેરો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ સત્તર કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો. ઘટનામાં ત્રણ રાજસ્થાની શખ્સોની ધરપકડ કરવામાં આવી, જ્યારે ગોડાઉન ભાડે રાખનાર પ્રિન્સ ઝાલરિયા સહિત અન્ય પાંચ શખ્સોને પકડવા માટે તપાસ ચાલી રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajkot range I G P Shri Ashokkumar Yadav અને મુકેશ પટેલ સાહેબ, મોરબી એસપી શ્રીની સૂચનાથી જિલ્લામાં દારૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે માટે ટંકારા પીઆઈ શ્રી છાસિયા અને પીએસઆઈ સગરકા પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ડીસ્ટાફને ખાનગી બાતમી રાહે હકીકત મળેલ કે પ્રિન્સ વિરેન્દ્રભાઈ ઝાલરિયા અને માણસુર દેવેન્દ્રભાઈ ડાંગર નામના બે ઈસમો અહીંયા જીઆઈડીસી છત્તર ખાતે ઓગણત્રીસ નંબરના સર્વેમાં ગોડાઉન ભાડે રાખીને પોતે ઇંગ્લિશ દારૂની પ્રવૃત્તિ કરનાર છે. માટે આ પ્રવૃત્તિ વોચ હેઠળ રાખી અને ત્યાં રેડ કરતા આ જગ્યાએ R J passing truck container trailer મળી આવેલ હતું, જેમાં બે કન્ટેનર હતા. એમાં એક કન્ટેનર જે આખે આખું દારૂથી ભરેલ મળી આવેલ અને વંચો રૂબરૂ રેડ કરતા અહીંયાથી એક હજાર સિત્તેર પેટી દારૂ મળેલ, જે કુલ તેત્રીસ હજાર પાંચસો ચાલીસ બોટલ થાય અને એની કિંમત છે એક લાખ સોરી એક કરોડ ચાર લાખ બ્યાસી હજાર. અને અલગ અલગ મુદ્દામાલમાં એક મહિન્દ્રા પિકઅપ બોલેરો અને ટ્રેલર બે થઈને આખે આ જે મુદ્દામાલ છે એની કિંમત એક કરોડ ત્રીસ લાખ જેવી થાય છે. આ જે જંગી જથ્થો દારૂનો છે એ અહીંયા કન્ટેનરથી ઉતારી અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવનાર હોવાની માહિતી મળેલ છે. જેમાં હાલ ત્રણ આરોપીઓ પકડાયેલ છે, જેમાં ટ્રક ટ્રેલરના ચાલક સાથે જે માણસ છે એ પકડાયેલ છે અને સાથે એના માણસો પોતે ઉતારવા માટે સાથે લઈને આવેલ હતા એ માણસો પકડાયેલ છે અને બાકીના ચાર નામ ખુલવા પામેલ છે, જે હજી પકડવાના બાકી છે.
આ સાહેબ, આ પકડાયેલા આરોપી છે એમાં કોણ કોણ છે?
પકડાયેલા આરોપીમાં કમલેશ સનો બાબુલાલ વડેરા, જીતમલ સનો કાલિયા કટારા, નાનીલાલ સનો વાલિયા સિંગાળા, આ તમામ છે એ રાજસ્થાનના છે, જે બાંસવાડા જિલ્લાના છે.
આ બોલેરો જે સાહેબ પકડાઈ છે એની ભૂમિકા?
આ બોલેરો પિકઅપ છે એ અહીંયા ગુજરાત પાસિંગ છે, જીજે છત્રીસ છે, લોકલ છે. એના ચાલક રાજુરામ છે, જે રાજસ્થાનના રહેવાસી છે, એને પકડવાના બાકી છે. આ બોલેરો પિકઅપથી જે માલ કન્ટેનરથી ઉતારવામાં આવે ગોડાઉનમાં, એ ગોડાઉનમાંથી પછી અલગ અલગ જગ્યાએ કટિંગ કરી અને પહોંચાડવાનું કામ બોલેરો કરતી હોય છે. અને આ જે ગોડાઉન છે એ એવા પ્રકારનું ગોડાઉન છે કે આખી આખી ગાડી છે એ ગોડાઉનની અંદર આવી જાય, જેથી બારે કોઈને ફરક ન પડે. પણ ટંકારા પોલીસની એલર્ટનેસના કારણે આ કેસ થવા પામેલ છે.
Audio Jungle.